તો હેલો દોસ્તો, આપણા ટ્રેક્ટરમાં ડીઝલ નહોતું આવતું, એટલે આપણે હવે હે ને ટાંકી અને ફિલ્ટર ને એવું બધું સાફ કરી નાખ્યું છે. અને એનો કાક આવે ને એ ખરાબ થઈ ગયો હતો, એટલે હવે એને આપણે કંઈક દોરો બોરો મૂકીને કંઈક જુગાડ કરવો પડશે. ડીઝલ બધું કાઢી નાખ્યું છે, ટાંકીમાં કંઈ કચરો નહોતો, એર આવી જતો હતો, એટલે હવે હે ને ફિલ્ટર જોઈ લીધા. હવે એર ફિલ્ટર રહ્યું છે જોવાનું, જોઈ લેવી કેમ થશે, ડીઝલ એમાં આવે છે કે નથી આવતું. અને આ ભાઈ લઈને આવી ગયા છે દોરો, તો એ દોરો લઈને હવે બાંધી દેવી આપણે. આ કોક છે તો એને આપણે હવે બાંધીને હમ કરવું પડશે. હે,
હા, બીજા કારીગર ભાઈ આવે છે નરતમ રાજા, તો એ ભાઈને બોલાવી છીએ અમે. આ ભાઈથી કામ થાય એવું નથી, તો બીજા કારીગરને બોલાવવા પડે. નરતમભાઈ આવી જાઓ તમે, એ અહીંયા આવી જાઓ, આ તમારું ટ્રેક્ટર બંધ પડ્યું છે ભાઈ, તો આવી જાઓ તમે. તમારા ઉધાર સિવાય નથી આ ભાઈને, આ થાકી ગયા છે હવે.
આ ભાઈને મેં બોલાવ્યા છે, કારીગર છે, જુનાગઢથી આવ્યા છે, એ રિપેર કરતા હતા, કંપનીનું ટી શર્ટ ને એવું પહેરીને આવી ગયા છે. તો કાંઈક આપણે આવી રીતે ડીઝલને એવું કાઢીને ટ્રાય મારી, પણ હવે જોઈ લેવી ડીઝલ આવે છે કે નથી આવતું, કેમ થાય છે, આવશે કે નથી આવતું. પછી નકર એર ફિલ્ટરને એવું બધું સાફ કરી જોવી.